સુરતના ઘોઘા ચોક સર્કલ પાસે એક એન્જિનિયર યુવક પર છોકરાઓએ એટલો બધો વિકરાળ હુમલો કર્યો કે તેમની જમણી આંખ ગુમાવવાનો વારો આવ્યો. સુરતના ઘોઘા ચોક સર્કલ પાસે એક એન્જિનિયર યુવક પર છોકરાઓએ એટલો બધો વિકરાળ હુમલો કર્યો કે તેને જમણી આંખ ગુમાવવાનો વારો આવ્યો છે. સમગ્ર ઘટના શહેરના વ્યવસાયિક વિસ્તારોમાં એકમાં બની છે, જ્યાં ખુલ્લે હૃદયે મારામારી થવા પામી છે. અકસ્માતજન્ય હલકી વાતે ઉશ્કેરાયેલા યુવકોએ આક્રમક બની ગયા અને યુવકની હાથ પર ઘાતકી હુમલો કર્યો હતો. ઘટના દરમિયાન પીડિત યુવક અને તેના મિત્ર સાથે બાઇક પર ટ્રિપલ સવારી કરીને જઈ રહ્યો હતો. તે સમયે આગળ જતા કેટલાક યુવકોની ગાડી સાથે નાના કટ જેવી ઘટના બની હતી. આ ઘટનાથી ઉશ્કેરાયેલા યુવકોએ રસ્તા પર બાઇક રોકાવીને પીડિત યુવક સાથે ઉગ્ર વાદવિવાદ કર્યો. રોષના કારણે એક યુવકે પીડિતની જમણી આંખ પર સીધો મુક્કો છાપ માર્યો હતો. આ હુમલો એટલો બધો ગંભીર હતો કે યુવકની આંખના સ્ક્લેરા અને કોર્નિયા ભાગમાં ગંભીર ઇજાઓ પહોંચી હતી. તાત્કાલિક તેને નજીકની ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો, જ્યાં આંખનું ઓપરેશન કરાવવું પડ્યું હતું. ડોક્ટરોએ યુવકની જમણી આંખમાં 20 ટાંકા લીધા. તબીબી રીતે તેની આંખની દૃષ્ટિ કાયમી રીતે ગુમાવી છે. આ ઘટના યુવક અને તેના પરિવારમાં આઘાત સર્જનાર બની છે. સમગ્ર ઘટના સીસીટીવીમાં સ્પષ્ટ રીતે કેદ થઈ છે. પોલીસે ફૂટેજના આધારે આરોપીની ઓળખ કરી રહી છે. પોલીસ દ્વારા ગુનો નોંધવામાં આવ્યો છે. આરોપીને ઝડપવા માટે ચક્રો ગતિમાન ચાલુ છે.